તો ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છીએ દરિયે નાહવા. ચાલો જઈએ અને જોઈએ કેવો છે ત્યાંનો નજારો. ચાલો. બોટો બધી સડી ગઈ, આખી બોટો સડી ગઈ. હા, ના ના, એટલે બધા સરખા. સમુંદર કા નજારા. પાણી તો જો હાવ. તો ગાઈસ, આપણે પહોંચવા આવ્યા. તો ગાઈસ, હવે અમે પહોંચી ગયા છીએ અસ્માવતી ઘાટ. તો અહીંયા અમે નાવાના છીએ અત્યારે.
આ છે મગર.
પબ્લિક નથી. તો ગાઈસ, આ છે જટીનો નજારો. પહેલાં અહીંયા બહુ પાણી આવતું હતું, હવે આટલામાં પાણી જ નથી, બધું કોરે કોરું જ છે. જોઈ શકો છો તમે. પહેલાં બહુ પબ્લિક નાવા આવતી, હવે ઓછી આવે. સામે છે ચોપાટી. ગાઈસ, સામે છે ચોપાટી. દરિયાનું ઓલું શું કહેવાય, ઓલું શંખ, ડાયમંડ. ગાઈસ, હવે અમે નાવા માટે અહીંયા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ચાલો તો હવે આપણે જઈ રહ્યા છીએ આગળ સમુંદર મેં. હાલ એ બાજુ. ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ. આમ જાઓ.
કોઈ ના બોલે.
તો ગાઈસ, આપણે બહુ આગળ આવી ગયા છે અહીંયા.
બહુ આગળ નીકળી ગયા છે.
અમને અહીંયા છાતી લગી પાણી છે. ગાઈસ, આપણે બહુ અંદર આવી ગયા, દરિયાની બહુ અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો કેટલું પાણી થાય છે. મને છાતી સુધી પાણી. એ ભલે ને એટલાકમાં બેઠા હોય. તો ગાઈસ, આપણે નાહીને ઉતરીએ છીએ, તમે જોઈ શકો છો.
તો ગાઈસ, હવે આપણે નાહી લીધું છે, ક્યારના નાતા તો હવે આપણે સીધા જઈ રહ્યા છે. આપણે આવી ગયા બહાર, તો ફરી પાછા જાશું. જોઈ શકો છો, એક આવો નજારો છે. પહેલાં અમે અહીં બહુ નાહવા આવતા હતા, ત્યારે બહુ પબ્લિક હતી. અત્યારે પબ્લિક ઓછી છે. પબ્લિક અહીંયા બહુ જ પબ્લિક આવે છે રોજ. આજે કોઈ દેખાતા નથી, આવશે પણ લગભગ મોડા આવે. તો ચાલો ગાઈસ, પછી મળીએ. અહીંથી બધી ઉડી જાય છે. નાહીને નીકળી ગયો, તડકો લાગે. ગાઈસ, આપણે હવે જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આવો છે કંઈક નજારો વાળી છે. અને અહીં છે અસ્માવતી લીવર અને અસ્માવતી ઘાટ. અહીં બધે નાવા આવતા જ હોય ઓલરેડી, બધે ઓછા આવે છે લગભગ. અમે તો આજે જ આવ્યા છે, બાકી પહેલાં બહુ આવતા હતા. ઉનાળામાં તો બહુ અહીંયા પબ્લિક આવતી જ હોય, હમણાં ઓછા. અમે આજે આવ્યા હતા, નાવાની બહુ જ મજા આવી. દરિયામાં ફૂલ ઠંડુ પાણી હતું, નાવાની બહુ જ મજા આવી. એન્જોય બહુ કર્યો હતા. તો ગાઈસ, ડોગ પણ નાવા જાય છે, જોઈ શકો છો. સામે છે મારો ફ્રેન્ડ, તમે જોઈ લો ગાઈસ, બોતલ ભરવા ગયો છે. તમે જોઈ શકો છો ગાઈસ, પાણીની બોતલ ભરવા ગયો છે. તો કેટલો આગળ ગયો છે તમે જોઈ શકો છો. તો હું હવે નાહીને નીકળી ગયો છું બહાર, જોઈ લો. હવે એ આવી રહ્યો છે. ચાલો તો ગાઈસ, એક આ રીતનો હતો નવો બ્લોગ. ચાલો ફરી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. ગાઈસ, જોઈ શકો છો, આપણે મળ્યું છે શંખ. બેમાં નાખી દઈએ બે ત્રણ. આમાં છે પાણી છે તો પાણી. તો ગાઈસ, જોઈ શકો છો, અમે અહીંયા કૂતરા માટે પાણી નાખી રહ્યા છે. બિચારા પાણી આંટું જાવ.
તમારી ભાષામાં શું કે આને કહી દીજો. ચકલી ભરી લે પાણી.
આપ જોઈ શકો છો, આ કેટલા ટાઈમથી કોઈ સાફ કર્યું નથી.
અમે એમાં પાણી ભરી રહ્યા છે.
જનાવરનું.
કૂતરા માટે પણ અહીંયા કુંડી ભરી લીધી છે. હવે ત્યાં ચકલા માટે પણ અમે ભરી લઈએ.
આપ જોઈ શકો છો.
ભરી લે.
કોઈ ઓલું કર્યું નહીં હોય.
સાફ કરી, ઓલો પાણી નાખીને ધોવે તો થઈ જાય થોડુંક. ભર દે.
પેલા સાફ કરવું છે. આપ જોઈ શકો છો, પેલા આને અમે વ્યવસ્થિત ધોઈ નાખીએ છીએ.
એટલે ધૂળ કચરો બધું નીકળી જાય.
નીકળી જાય છે.
કેટલા ટાઈમથી કોઈએ ભર્યું નહીં હોય, તો અત્યારે અમે ભરી રહ્યા છીએ. અહીંયા નાવા આવ્યા હતા તો અમે જોયું તો ખાલી હતા, પછી અમે ભરી હવે.
જોયું કે
આમાં નાખવું કે ને?
એમાં તૂટી ગયું.
તો રેવા દે. આ કુંડી આખી જ ભરી દઈએ ગોપે. તો ગાઈસ, અહીંયા નાગદેવતાનું નાનું મંદિર આવેલ છે, ત્યાં અમે ભરી રહ્યા છીએ. બરાબર, આમ પાણી હા.